માટે લોઢાની સાંકળો લાવવી પડે અને જો ભાથીડો પકડાય તો એની ખુશાલીમાં મિજબાની ઉઠાવવી પડે. આવા ને આવા કેટલાય ખર્ચા થાય કે રાયચંદ શેઠ તમારું મગજ પણ કામ ન કરી શકે.
અરે બે લાખ રૂપિયામાં તો કસાઈ ખાનેથી હજારો ગાયોને મુક્ત કરી શકાય છે. અરે બે લાખ રૂપિયામાં તો હજારો ગરીબોને જીવત દાન આપી શકાય છે. અરે બે લાખ રૂપિયામાં તો પાંચસો ખેડૂતોને ખેતી કરાવી શકાય છે. તો શું આવા સાધારણ કામ માટે બે લાખ રૂપિયા? આ તો ઉડાવપણું કહેવાય.
આ સાધારણ કામ નથી, આ તો રાજગાદી લેવાની છે.
રાજની તેજુરીના પૈસા તમે કહો છો તે ધર્માદાના કામમાં વાપરી અને તમારા કહેવા મુજબ તમારા ખર્ચનો આંકડો અમને આપો, એ જ મુદ્દાનો સવાલ છે.
અરે આમાં એકેયમાં અક્કલ એવું નામ નથી. આ ખર્ચ આપીશું.
કોઈ દિવસ નહીં. અને આજે કેમ આવું થયું?
મારે ભાથી સામે યુદ્ધમાં જવું છે અને આજે ને આજે ત્યાં પહોંચવા માટે તમારી પાસે ઘોડો લેવા આવ્યો છું. બીજું મારે કાંઈ જોતું નથી.
એ તો નાગરાજ વાજ આય છે, તમે ત્યાં જઈ શું ધાડ મારવાના છો?
નાગરાજે શું ધાડ મારી છે? મેં મેં મારી નજરે સોમનાથ મહાદેવે જોયું છે, એનાથી કઈ નહીં વળે. અખેરાજને ઘોડો આપો તો હજુ ભાથીને જીતી શકે.
ચૂપ કર. જેટલા આવો છો તેટલા મારવો તથા નખે નાગરાજનું નાક જ કાપી નાખો છો. તો યાદ રાખો, તમને બધાને ફના ન કરું તો હું રાજમાતા નહીં.
માસીબા, હું સાચું કહું છું ત્યારે તમને ખોટું લાગે છે. નાગરાજને બે લાખ રૂપિયા અપાવ્યા, અખેરાજ માટે બે દિવસ ઘોડો આપવાની.
સમજી લેજો.
કદાચ માતૃશ્રી તમને એમ હોય કે ભાથીને જીતી આખી રાત ગાદીનો વારસ બનવા માંગે છે, નહીં, ભાથીને જીતીશ તો પણ ગાદી નાગરાજને આપીશ, તે મારું વચન છે. મારે તો એક બારવટિયાને જીતવાની જ જરૂર છે. એ મારે લાખ બે લાખ રૂપિયા નથી જોતા કે યુદ્ધ માટે કઈ સામગ્રી નથી જોતી. ફક્ત મારે ભાથી પાસે અત્યારે ને અત્યારે પહોંચવું છે તો બે દિવસ પૂરતો ઘોડો જોઈશે અને એ પણ તમને પાછો દેવામાં આવશે.
હનુમાનજી લંકામાં ગયા હતા ત્યારે શું ઘોડો લઈને ગયા હતા?
જો યાદ રાખો, અત્યારે ઘોડો માંગતા તમે મારી ઉપર આટલો બધો ક્રોધ વર્તાવો છો, પણ જે દિવસે ભાથીને જીતી આવી ગાદી નાગરાજને ના આપું તો મારું નામ અખીરાજ નહીં. અને જેટલો અત્યારે તમે મારી ઉપર ક્રોધ કરો છો તેના કરતો દસ ગણો તમને ગુણ ન કરી બતાવું તો મારું નામ અખીરાજ નહીં.
હા, એક તો ખાવા દાણો નથી અને એક પાછો મિજાજ કેટલો છે. ઘોડો જોઈશે ઘોડો.
આહા, કેટલા બધા ગુણવાન કુંવર! ચાલ, આ તલવાર લઈ તેની સાથે જો.
એની લૂંટ ચાલતી હોય ત્યાં સાવણી નાખી અને તેને કબજે કરી અને મારી સામે હાજર કરો. દરેક રજવાડાની મદદથી કામ ચાલુ કરો.
ભલે મહારાજ, જેવી આપની આજ્ઞા. એ બારવટિયાને શિક્ષા આપવા માટે મારી શમશેર તૈયાર છે. ઉડાડો ફળમાય એવા હજાર વીર યોદ્ધાઓ, સૌરાવ રણમાય સર્વે વીર યોદ્ધાઓ, આને રંબા તણું મેદાન ત્યાં બનાવો, પાછી સામે લડવા તોફાની જંગ મચાવો. તમને પતિને પકડવા માટે હુકમ કર્યો હતો, તેમાંનું તમે કશું જ કર્યું નથી, તો તે ઉપરથી જણાય છે કે તમારામાં વીરતા પણ નથી.
પાટણ પતિના ગરિષ્ઠ સરદાર, અમારામાં વીરતા નથી તો હવે તમે પોતે જ તમારી વીરતા વાપરી જુઓ.
ત્યારે તમારા જેવા વીર પુરુષો આવા નિર્મળ જવાબ આપશે તો ભાથી વશ કેવી રીતે થશે?
સુબા સાહેબ, ભાથી લૂંટારો અમારા કરતા દસ ગણો બળવાન છે, તો તેને પકડવા માટે આપ સૈન્ય લઈને આવ્યા છો તો તેની સામે જંગ મચાવવો જ જોઈએ. બેઠા બેઠા અમારા ઉપર હુકમ કરો તે નકામો જ છે.
તકદીરસિંહજી, તમે એક પાટણપતિ તેમજ મારું અપમાન કરી રહ્યા છો, તેમનો તમને ખ્યાલ છે તો પાછળથી સોસાવવું પડશે.
મહારાજ, એક ઝવેરી અંદર આવવાની રજા.
જમાદાર સાહેબ, આ તમારું બખ્તર અમને સુપ્રીત કરો.
અરે મૂર્ખ, તને કાંઈ ભાન છે કે મારા સગા હાથે મને બખ્તર આપવાની ફરજ પાડે છે?
અને જો તું ન આપી શકે તો હું મારી જાતે જ લઈ જાઉં છું. અને સાહેબ, કહેજો તમારા સુબા સાહેબને કે ભાથી આવીને બખ્તર લઈ ગયો.
સિપાહીઓ, શું જોઈ રહ્યા છો? ચાલો તેની પાછળ પાછળ અને તેને કેદ કરો.
માટે આપણે પકડવા જવાનું છે, માટે ચાલો આપણે કસરત કરો.
ખબરદાર, તાલ બાર એક પણ પગ મૂક્યો છે તો એ જ મુદ્દાનો સવાલ છે. ભાથી ઉપર રૂઠેલા આગિયાઓ, ભાથી ઉપર રૂઠેલા આગિયાઓ, એ જ મુદ્દાનો સવાલ છે.
બાપુ, તમે સિપાહીઓની પાછળ ને પાછળ રહેજો, કારણ કે આવા ઘોર જંગલમાંથી લૂંટારાઓ આવી ચડે એ જ સમજવા જેવું છે.
સેનાપતિ, તમારે આ નાગરાજ ભાને કાંઈ શીખવવું નહીં પડે, કારણ કે તેના ભણકારા મને ચોવીસ કલાક વાગ્યા કરે છે. પણ રૂડા, તું સેનાની પાછળ, હું તારી પાછળ, જો આમ કરીશું તો બહારવટાને જીતીશું કેવી રીતે?
બાપુ, તમે કેમ સમજતા નથી કે લડાઈ તો એ લશ્કરને લડવાની છે, અને જો લડાઈ લશ્કર જીતે તો એની શાબાશી આ સેનાપતિને છે, અને કદાચ જો લશ્કર એ લડાઈને હારે તો એની નામોશી રાજને છે. બાપુ, આપણે એને લડાઈને શું લાગે વળગે, આપણે તો અહીંયાથી જીવતા જઈએ એમ જ આપણી બહાદુરી ગણાય.
જ મુદ્દાનો સવાલ છે. અરે હરામખોર, ઉભો રહે, ઉભો રહે. આ નાગરાજ ભાની સાવણીમાં પ્રજા સિવાય ચાલ્યો આવે છે. શું તારામાં અક્કલ જ નથી? અરે તને શું સલામ ભરતા આવડતી નથી?
ભૂલી ગયો બાપુ, હું તો એક વેપારી છું અને આ બખ્તર વેચવા આવ્યો છું.
અરે સેનાપતિ, માનો કે ન માનો, આના શબ્દોમાં ભયંકરતાનો ભાસ છે.
કાંઈ ફિકર નહીં બાપુ, હું બેઠા, તમ તમારે ગભરાઈશો નહીં.
અરે સેનાપતિ, તમે કેટલા બહાદુર છો તે હું જ જાણું છું.
કેમ વેપારી, શું કિંમત રાખી છે?
અરે બાપુ, આ તો હાવ હુડાના ભાવમાં હે, ખાલી પચીસ હજાર રૂપિયા. પણ બાપુ, તમે ભાથીને પકડવા આવ્યા હોય એવું લાગે છે, તો ભાથી ઘણો જ જબરો છે હો. તો આ બખ્તર લડાઈમાં જરૂર કામ આવશે.
અરે ત્યાં જ તારી ભૂલ થાય છે, તેને પકડવા નહીં પણ તને ઠાર કરવા જઈ રહ્યા છીએ.
શું એ તારા બખ્તરથી અમો જીતી જવાના છીએ? એવા સો સો ભાથીને અમે આમ ચપટીમાં ચોડી નાખીએ તેવા છીએ. જો તારે તારું બખ્તર વેચવું હોય તો કાંઈક અદકું કર.
અરે ચૂપ કર, તારે આ બખ્તર લેવું જ પડશે.
અરે અરે રૂડા, પૈસા આપી દે પૈસા. અરે રૂડા, પૈસા આપી દે પૈસા. આ તો કજિયાના મો કાળા. પૈસા આપી બહાર કાઢ, આનો આકાર બી હામણા લાગે છે.
બાપુ, પૈસા ગણવાની મારામાં હિંમત નથી. લે ભાઈ લે, આ તારા પૈસા અને તારી તલવાર સંતાડી દે અને જતો રહે.
ઠીક છે ત્યારે.
જો આનું નામ જ આરબ. ધીર જોર કરીને પૈસા બધા લઈ ગયું. એક પચીસ રૂપિયાનું બખ્તર તેના પચીસ હજાર લઈ ગયું.
એ જ મુદ્દાનો સવાલ છે સેનાપતિ. આપણે આપણે બખ્તરની શું જરૂર હતી? આપણે તો લડાઈની વાતો કરીએ છીએ, પણ લડાઈમાં ક્યાં જવાના હતા? પણ તને ખબર છે, એ પોતે જ ભાથી હતો.
શું કહ્યું બાપુ તમે? આ વાત મને પાછળથી કરી અને ભાથી જીવતો ગયો. અફસોસ અફસોસ, હવે શું થાય?
અરે તારાથી શું થવાનું હતું? એની એક તલવારથી એની તલવારથી તું ધ્રુજી ગયો. જો તેનું નામ આપ્યું હોત તો તો નાસી બધું આપીને નાસી જવાનો હતો.
ખબરદાર, મારા ભક્તના ચોર અહીંયા જ લાગે છે. સિપાહીઓ, આ બંનેને હથકડી પહેરાવી લઈ ચલો.
અરે તમે બધા જંગલી લાગો છો, એટલે તમને ખબર નથી કે આ તો વલભીપુરના મહારાજા નાગરાજભા ભાથીને પકડવા અહીં પડાવ નાખીને બેઠા છે. આ તેમના ઉપર ચોરીનો આરોપ મૂકી ચોરની જગ્યાએ મૂકી દઉં છું.
બસ સાચું કહો, આ બખ્તર લાવ્યા ક્યાંથી? નહીંતર આ તલવારથી તમારા પ્રાણ લેવામાં આવશે.
અરે ભાઈ સાહેબ, આ બખ્તર તો એક વેપારી પાસેથી પચીસ હજાર રૂપિયાનું હમણાં જ રાખ્યું છે, અને જો છતાં તમારે જોતું હોય તો લઈ જાઓ, અમારે કાંઈ તકરાર કરવી નથી. અમે પણ વલભીપુરના મહારાજાને શું પચીસ હજાર રૂપિયાનો તૂટો હતો, નકે તમારા જેવા માણસોને મારી લાખો રૂપિયા જાય એ જ ઉત્તમ છે.
લઈ જા ભાઈ, લઈ જા, આ બખ્તર લઈ જા અને હારે રૂડાને લઈ જા.
લુચ્ચા હરામખોરો, બખ્તર તો અમારું છે જે અમે લઈ જશું, પણ તમે ચોરી કરી છે તે બદલ તમારે સુભા સાહેબ પાસે હાજર થવું પડશે.
અરે જમાદાર સાહેબ, તમને પણ લડાઈ કરવાનો શોખ લાગે છે, ત્યારે જ અમે નમ્રતા વાપરીએ છીએ.
કોણ છે, કોણ છે લડાઈ, કોણ છે, કોણ છે લડાઈની સૂચના આપનાર? આ નરવીર કોણ છે? જ્યાં સુધી આ હાથને હથિયાર છે ત્યાં સુધી નિર્મતાનો શું ભાર છે?
એ જ મુદ્દાનો સવાલ છે સેનાપતિ. આવા ને આવા કાબર ચિત્રા માણસ કયા વનમાંથી આવે છે? તે વનને તું સળગાવી મૂકને તો નિરાતે જપવા દે.
સર સરકાર, આ લોકો બારવટિયા લાગે છે, તેનો પુરાવો આ બખ્તર આપે છે.
જો તે બારવટિયા કબજે ન થાય તો ગોળી ઢાળ કરો. તેમને પકડવાની કોશિશ કરો તો ગોળીબારથી ઠાર કરો.
એ જ મુદ્દાનો સવાલ છે, લ્યો સાંભળો. વાત માને વાતમાં
સાંભળો એ છોડ્યું.
મારી નાખો, કાપી નાખો, એ જ સંભળાય છે. હું ચોર છું, એ જ મુદ્દાનો સવાલ છે.
એમ હરામખોર, તમે આટલા છો કે બીજા કોઈ છે? શરણે થઈ જાઓ, નકે ગોળીબારથી ઠાર થશું.
અરે સુબા સાહેબ, લો આ મારા હથિયાર હું તમારા ચરણોમાં ધરું છું અને તમારી તમારી પાસે હું આશ્રય માગું છું.
તમામ તમારા હથિયાર હેઠા મૂકે શરણે થઈ જાઓ, નહીતર લોહી તણી સરિતા હોય છે આ સ્થાનમાં કેર કાળા વર્તાવશું યુદ્ધના મેદાનમાં.
ભલે સુબા સાહેબ, અમારા બધા હથિયારો તમારા ચરણોમાં ધર્યા છે, એટલે હું તમારો આશ્રય માગું છું.
કેમ મોટા ભાઈ, આ શું કરી રહ્યા છો?
અરે મોટા ભાઈ, અમારી દશા કરનાર અમારી દશા કરનાર ભાતીને ગોતું ક્યાંથી? આ ઊભો આ ઊભો તે રૂડો, તેને વાર્યા ગુડો. ભાઈ, તમારા આવવાથી અમારો દિવસ રૂડો.
આ પણ કોઈ ચોર છે, કેદ કરો તેને.
પૂરતી તપાસ કર્યા વિના કેદ કરવાની તમને સત્તા નથી.
બુદ્ધિહીન રજપૂત, મને ઓળખે છે હું કોણ છું?
તમે ગમે તે હોય પણ ન્યાયનું ઉલ્લંઘન કરવાની તમારામાં પૂરી સત્તા નથી.
તો તું શું ભાથીનો સાથી છે?
નહીં, હું પોતે જ ભાથીને કબજે કરવા જાઉં છું, તેથી ભાથીનો વેરી છું.
તારા કેવા ઉપર વિશ્વાસ કેવી રીતે મૂકવો?
હું તમને વિશ્વાસ રાખવાનો નથી કહેતો. માનવો ન માનવો તમારી મંજૂરી પર આધાર છે. સત્ય કહેવાનો ધર્મ મારો છે, માનવાનો તમારો છે.
તો તું અહીંથી જઈ શકનાર નથી.
તો સુબા, અહીં મને કોઈ રોકનાર નથી.
તો પછી મારે મારી તલવારથી ધાબે કરવો પડશે.
તો યુદ્ધ કરવાની યુદ્ધ કરવામાં હું પણ તમને ચેતવણી આપું છું કે સોરઠી રજપૂત ઉપર આવા ખોટા ગુના નાખી તમારા આવા ઉદ્ધત કરતુને જડમૂળથી ઉકેલી નાખીશ. જાડુડા, નાગરાજભાઈને લઈ જા.
બસ ઉભા રહો.
રોકવાની સત્તા નથી.
જમાદાર, આમના નામ નોંધી લો, પછી જોયું જશે.
કેમ ભાઈ, હાથીને પકડવા નથી આવું?
અરે ના ભાઈ ના, હું તો બે દિવસ પછી આવીશ.
તો ચલો ભાઈ, હું જવાની રજા લઉં.
અરે રૂડા, જો આ નાગરાજભાઈ જો આ અખેરાજભાઈ ન આવ્યા હોત તો આપણું શું થાત? રંગ રહ્યો ભાઈ, રંગ રહ્યો, ગમે તેમ તોય મારો ભાઈ છે.
કડવી હોજો લીમડી, કડવી હોજો લીમડી, શીતળ એની છાંય છે. બંધો હોજો બોલકો તોય પોતાની બાય છે. રૂડા અખરાજ ભાઈ તો આપણે બચાવીને ગયા, તો તેના માનમાં એક આપણે સરસ મજાનું ગીત ગઈએ. ભાતીના ભાર સાથે ભાઈ, ભાતીના ભાર સાથે ભાઈ, ભાતીના ભાર સાથે ભાઈ, ભાતીના ભાર સાથે ભાઈ. કરણ સંગ તો કાઢ કસુંબો હાથીડા પર હોતો, કરણ સંગ તો કાઢ કસુંબો હાથીડા પર હોતો. ખોબે ખોબે પીવો ખીમા બા, ખોબે ખોબે પીવો ખીમા ભાઈ, મરવાનો છે મોકો એના બાર સાસે બા, હાથીના બાર સાસે બા. રૂડા કરતો રે કટકારો, રૂડા કરતો રે કટકારો, બીકણ નથી જરાય, આ બીકણ નથી જરાય. હે નાગરાજ બા તો ધ્રુજી ગયા, હે નાગરાજ બા તો ધ્રુજી ગયા. રૂડાને લબ લબ થા, રૂડાને લબ લબ થા, હે રૂડાને લબ લબ થા.
આગળ ચાલીને ક્યાં જવું છે?
અરે અહીંયા બોલો ભાતીડું હાહાકાર મચાઈ રહ્યું હે. હાથમાં આવે તો એને કાપીને કટકા કરી નાખું. અડક લાયો હોય એના માટે ધરતી મસ્તક જુદા કરી નાખું. હાથી ભાઈ કોણ
આ કોણ છે?
ભાઈ છે? ભાઈ છે? મને તો મુસલમાનની બઈ લાગે, બુરખો પહેરીને લાગે.
પૂછી તો જુઓ.
વરો, ભાથી તમને બોલાવે છે.
તમે કોણ છો?
લૂંટારો.
હવે લૂંટારો હોય કે ડૂંટારો, આ તમને શું ફેર પડે? હા, હવે જા જા, એવા પચા ભાથીને પૂરો પડનારા કમો બચશે. જા, તારા ભાથીને બોલાય. અમે કે તારા ભાથીથી ફાટી.
એમ લૂંટર પચાસ ભાથીઓને જીતનાર, એમ લૂંટર તે પચાસ ભાથીઓને જોયા હશે પણ તને અનુભવ્યા નહીં હોય.
આ આ શું લાયા?
અરે ઉગીને ઊભા થયેલા છોડવામાં તમે જેઠ મહિનાના પ્રવીણ તાપ વેખ્યો નહીં હોય. આમ આવ, જવાબ આપ.
મારા બાપ રે, આમ આવો જવાબ આપ્યો તા તો મારા રામ રમી ગયા. અરે ભગવાન, મારો બેલી થાને મને જલ્દી બચાવ.
એ બદમાશ મારું કયું સાંભળતો નથી કે તું પચાસ ભાથીઓને જીતનાર વીર પુરુષ તું કોણ છે?
અરે ભાતી કાકા, તમે તો મારા બાપ ઠેકાણે કહેવાય, હું તો તમારું છોકરું કહેવાય. ભાથી કાકા, આમાં મારો વાંક નથી, પેલી વાંદરીએ મને શીખડાયું હતું.
એ રામ રામ રામ, એક અબડા ઉપર આરોપ ઢોળી નાખે છે.
હું નથી ઢોળતો ભાથી કાકા, હું નથી ઢોળતો, પણ તમારી બીક ઢોળાવે છે.
એ હરામખોર, જૂઠું બોલતા શરમાતો નથી વૃથા.
આ હા હા, મારા બાપ રે, એક ચાબુક ભેગો તો લાલ પીળો અને વાદળી ત્રણ ત્રણ રંગ દેખાઈ ગયા. તો હવે તલવારથી લડવામાં કેટલા રંગ દેખાય છે? બીજા દેખાય યા ન દેખાય, પણ પીળો રંગ તો જરૂર દેખાય છે. લો કાકા, હું જાઉં છું, રજા લઉં.
અરે જાય છે ક્યાં? ઉઠાવ તલવારને, લડવાને તૈયાર થા.
આ હા હા હા, વાત વાતમાં બે ચાબુક મારી લીધા, તો હવે લડાઈનો રંગ કેવો હશે? ઓ પરમેશ્વર, આ મુલાકાત પૂરી ક્યારે થશે? હે ભગવાન, મારો બેલી થા અને મને જલ્દી બચાવ. આમાંથી મને કોઈ પણ બચાવે તો તેને એક જીવનદાનનું પુણ્ય થાય તેમ છે, પણ કોઈ વીર નર દેખાતો નથી.
શરમાવો શરમાવો, એક લૂંટારો ક્યારનો જેમ તેમ બોલી રહ્યો છે. શું બળવાન છે? એનામાં જ તાકાત છે. તમે બળવાન છો, તમે જ બહાદુર છો.
રવા દો ભાઈ રાધા, રવા દો, આમાં પડી જશે મોટા જબરદસ્ત વાંધા. મને કોઈ પણ હિસાબે ખોટો ઉપડા ચડાવવાનો રવા દો. પારકા છોકરાને જતી કરવા કરતા તું લડી લે મારી માન, મને બચાય આમાં.
ચાલ ભાથી, તૈયાર થઈ જા.
હોશિયાર.
લો તલવાર હું આપું તને.
વાહ, ધન્ય ધન્ય, વાહ, ધન્ય ધન્ય છોકરી, તારી વીરતા ઉપર આજે હું ઘણો જ ખુશ થયો છું અને એ વીરતા ઉપર આજ તમો બનેને છૂટા કરું છું. જે વીરતા છે તુજમાં તે નથી આ ક્ષત્રિયમાં. જ્યાં સુખી થાજે સતી, સંતોષ પામ્યો તુજથી. પાછી ભૂલે ના ધર્મ, પાછી તણું આ વચન છે. સૌરાષ્ટ્રના શણગાર દેવી, આજથી તું મારી બહેન છે.
વાહ કાકા વાહ વાહ, ભાતી સમોયા વીર છે, ધન્ય ધન્ય સરદાર, આનંદ જખમ કર્યો, ધન્ય ધન્ય તો જ અવતાર.
ભાઈ, પરમેશ્વર તમારું ભલું કરશે.
મારા સુરા સરદારો, આ મારી બેનને બે હજાર કોટી રૂપિયા આપો. અને બેન, તને જ્યારે પણ દુઃખ પડે ત્યારે તું આ તારા ભાઈને સંભાળજે, હું તારા દુઃખ જરૂર ભાંગી. પાછી પામ્યો પુલ એક સતી તેરા દર્શનથી વંદન કરું વારંવાર હું ઘણા હર્ષથી.
ભાઈ, તમારું પરમેશ્વર ભલું કરશે.
કેમ લૂંટારા, ક્યાં ગયો તારો ભાથી?
અરે વિચારીને બોલ, નહીં તો હાલ બે હાલ થશે તારા.
તો હોશિયાર.
મારા તંબુ પર રહેનાર માણસ સાથે લડનાર તારી તલવાર મ્યાન કર.
મારો હાર તોડી જનાર ભાથી, તારી સાથે લડ્યા સિવાય આ તલવાર મ્યાન નહીં થાય.
અરે ગોરીબા, તમને કહું છું કે હજી તમે તમારી પ્રતિજ્ઞામાંથી પરવાર્યા કે બાકી છે?
મૂર્ખના જેમ ક્ષત્રિય બાળની પ્રતિજ્ઞા જીવ સે શાન હોય છે.
અરે તમને કહ્યું તો ખરું કે મારા સમો એકે વીર નથી.
કોણ કહે છે, કોણ કહે છે કે એક વીર નથી? ક્ષત્રિયોમાં તું કહે છે કે એક વીર નથી? આ ભાગ્ય ભારત દેશ સાચા વિરોધી ખાલી નથી.
કોણ અખેરાજ?
આહા, તારો કાળ ખીરાજ.
અને અહીં સુધી આવવાનો માર્ગ તને કોણે બતાવ્યો?
તારી ઉપર ભમી રહેલા તારા કડે અને તારી ઝેરી જીભે.
અરે સો સો ગામની સરહદ સુધી હું એક સત્તાધીશ છું, રોકી ન શકે મને કોઈ, હું એક મહાવીર છું.
ચડતી કળા બે દિવસથી તું આજે ભૂલાય સહી, તું બેલ ડાકુ લુટારા રજપૂતનું પાણી નથી. આસી કરે છે તેની તે ટેકને તે જાણી નથી. જે જાત પર તું વસે છે તે જાતને પેસાણી નથી.
અરે આજ બળવાન છે બંને જણા એક સાથમાં, શ્રી સપડાઈ ગયો છે આજ મારા હાથમાં. ભાથી તણું નામ સાંભળી ગિરિવર કંપી ઉઠતા, મારી સામે થનારના શસ્ત્રો હાથમાંથી છૂટતા.
જે હાથને હથિયાર સલામત છે, અહીં લાખો જણો બધી લાચાર છે.
અરે જે રણમાં હું વસું તે વનરાજ છોડી જાય છે, પલ ભલા ભૂપાળ મારી કૃપા દ્રષ્ટિ જાય છે. તે રાખી ધ્યાનમાં પાછો વળી જા તું, એક કુંવરીના મોહમાં પ્રાણ ખોઈશ તું.
એમ પાછો જઈશ ગોતવાને આવ્યો છું તને છે પ્રતિજ્ઞા આજ, કા બાથી નહીં કા હું નહીં.
એમ છે તો તૈયાર.
તો હોશિયાર.
અરે વાહ, ધન્ય ધન્ય વીર પુરુષ, આજે તારી બહાદુરી ઉપર હું ઘણો જ ખુશ થયો છું. અને કુરીબા, તમારી પ્રતિજ્ઞા આજે સાચી ઠરી, તો અહીંયા તમારી બંનેની જીત થાય છે.
સરદાર સાહેબ, સુબાના લશ્કરે આપણી છાવણી આસપાસ ઘેરો ઘાલ્યો છે અને છાપો મારેલ છે.
અરે ખબરદાર, મારી સાથે લડવા આ ભાથી તૈયાર છે. કુમાર અખેરાજ, તમે તથા કુંવરબા ગુપ્ત માર્ગેથી ચાલ્યા જાઓ.
નહીં ભાથી, તને દુશ્મન વચ્ચે એકલો મૂકી જવાય અમારી મર્દાનગી નથી. તો ચાલો તમારી સાથે મદદે આવીએ.
અરે બરાબર છે ભાઈ, પણ કુંવરબાના હિસાબે થઈને તમને કહું છું કે જતા રહો. એક રજપૂતાણી ઉપર દુશ્મનોની નજર ન પડે એટલા માટે જતા રહેવાનું કહું છું. તો ચાલો તમને માર્ગ બતાવું.
ભાથી કેરા નામનો હોય નામ કે નિશાન સર સર કરો તેનું સ્થાન એ જ મારો ફરમાન છે.
વાર છે, વાર છે, પછી તેનું સ્થાન લેવાને તમને વાર છે. તમારી સાથે લડવા આ ભાથી તૈયાર છે.
તો તારી સાથે લડવાને સુબહ સાહેબ તૈયાર છે.
તો હોશિયાર.
હોશિયાર.
મારાથી શા માટે જુદાઈ રાખે છે? નાગરાજ અને તું મારે એક જ સમાન છો, તો બંને ભાઈ સંપીને રહો.
નહીં માતૃશ્રી, મારે તમોથી તથા નાગરાજ ભાઈથી કોઈ જુદાઈ નથી.
અખેરાજ, તું કહેતો હતો કે ભાથીને જીતીશ તો પણ ગાદી નાગરાજને આપીશ.
હું મારી જીત નાગરાજને આપું છું, તેથી ગાદીનો વારસ નાગરાજ થશે. જાઓ, મારું વચન છે.
તો તે વચન માન્ય રાખવામાં નહીં આવે.
વચન પાળવું અગર ન પાળવું તે અખેરાજના મરજીની વાત છે.
મહારાજ, આપણા આવ્યા પહેલા આ પ્રપંચી નારીએ તેની પ્રપંચ જાળ પાથરી અખેરાજ પાસેથી વચન લઈ લીધું લાગે છે.
તો અખેરાજને ગાદી બદલે દેશ વટો ભોગવવો પડશે.
જીત ગમે તેને મેળવી હોય પણ ગાદીનો વારસ તો નાગરાજ થશે.
મહારાજ, આપણા આવ્યા પહેલા અરે આ મહારાણીને દુઃખ થાય છે અને તેને દુઃખ ન થાય એટલા માટે આ અખેરાજ ગાદીનો ત્યાગ કરે છે.
તો નાગરાજ, તો રાયચંદ શેઠ, આપણી શરત પ્રમાણે નાગરાજને ગાદી આપો અને અખેરાજને દેશવટો. અખેરાજ, હું તમને આજથી દેશવટો આપું છું અને નાગરાજ કાલ સવારે ગાદીનો વારસદાર થશે.
પિતાશ્રીના વચન પૂરતા અખેરાજ દેશ વટો લેવા તૈયાર છે.
રાણી, જુઓ જુઓ, તેના પર તમો કવાડાના ઘા મારી રહ્યા છો. તે પુત્ર તમારા ખાતર દેશવટો લેવા તૈયાર થયો, તો તેના પ્રત્યે તમારે ખ્યાલ કરવાની ખાસ જરૂર છે.
મહારાજ, પરંતુ હવે તે બનવું અશક્ય છે.
રાયચંદ શેઠ, નાગરાજને ગાદી મળ્યા પછી તમોને રજા આપવામાં આવે છે અને રૂડાને સેનાપતિની જગ્યા આપવામાં આવે છે.
અરે રાણી સાહેબ, ઉતાવળા ન થાવ, ઉતાવળા ન થાવ. તમારા તમારા પ્રપંચથી જીતેલા સોળે સોગટા અહીં પાસા સોંપવા પડશે.
ઠીક છે, જોયું જશે. હવે તમે ગમે તેમ ગોથા ખાઓ.
ચાલો ભાઈઓ ચાલો, કાલે સવારના પોરમાં આ રૂડાભાઈ સેનાપતિ થવાના છે. પછી નોકરો ઉપર હુકમ ઉપર હુકમ છોડવાના છે.
રૂડા, જા અને કેતકીને બોલાવ.
અરે રાયચંદ શેઠ, હું કાંઈ હજુરિયો કે ખજુરિયો નથી, હું બે નંબરનો સેનાપતિ છું.
અરે રૂડા, હજી આજ સાંજ સુધી અમારી સત્તા છે અને કાલે તમારી.
ઠીક છે, જવા દે ને. આપણા તો આકડાના લાકડાના ઘોડા કદાચ બડા કદીને ભાગી જાય, પણ આમણા તો હાથીના પગ કદાચ આ મૂકે તો ભૂખા કાઢી નાખે. એના કરતા સમજી જવા દે. ખાલી દિન બોલાયો ના ના કિરકિર
કેતકી, મહારાણીનો હુકમ છે કે આજે સાંજ સુધીમાં તને ફાંસી ચડાવવામાં આવશે.
વાહ વાહ રાણી સાહેબ, તમે પણ બુદ્ધિશાળી લાગો છો. મારી શરત પ્રમાણે ન કરવું પડે એ માટે મારું મોત કરાવો છો.
કરી ભાઈ કરી. આ રાયચંદ શેઠે બુદ્ધિ વાપરી, આ તો કેતકી છે કે ખાપરી.
કેતકી, તારી શું શરત છે?